GPBS 2024 એક ઇન્ડસ્ટ્રીયલ એક્સપો આપણા રાજ્યનું ગૌરવ છે, દેશનું ગૌરવ છે. ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને પ્લેટફોર્મ આપવા માટે રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરના પ્રયાસો હાથ ધરે છે. મને એવું લાગે છે સાહેબ કે આ બાબતમાં મોરબીના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોએ ગંભીરતાપૂર્વક વિચારવું જોઈએ. આપણા એન્ટરપ્રિન્યોરોએ આગળ આવવા માટેના પ્રયાસો કરવા જોઈએ. ત્યારે એમાં એક વિંગ હોવી જોઈએ જે રિસર્ચ કરે અને નેશનલ અને ઇન્ટરનેશનલ જે આવશ્યકતાઓ, તકો અને જરૂરિયાતો હોય એનું સંશોધન કરીને આપણા એન્ટરપ્રેન્યોર્સને એ દિશામાં આગળ વધારવા માટેનું પ્લેટફોર્મ પણ આપણા આ માધ્યમથી કોઈ ઊભું કરી શકાતું હોય. આવી તકો જે ઊભી થઈ છે આંતરરાષ્ટ્રીય સ્તરે આપણા પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વને કારણે ઊભી થઈ છે, એમણે લીધેલા સ્ટેપ્સને કારણે ઊભી રહી છે, એમણે કરેલી નીતિઓને કારણે ઊભી થઈ છે. એનો લાભ આપણા એન્ટરપ્રિન્યોર્સ કેવી રીતે લઈ શકે? અને G20નું નેતૃત્વ જ્યારે ભારત કરતું હોય, નરેન્દ્રભાઈ મોદી કરતા હોય અને એ વખતે તમે કોઈ એક્સપો માટે મથતા હો, કોઈ ઇન્ડસ્ટ્રીયલ પ્રમોશન માટે મથતા હો, તો એ તો ખૂબ મોટો સંદેશો કહેવાય કે આ સમયે સામાજિક ધોરણે પણ લોકો આ દિશામાં વિચારે છે. લોકલ ફોર વોકલનો જે શબ્દ આપ્યો છે આપણને સાહેબે, એને હવે દેશ ઓળખી ગયો છે અને દેશ એક તરફી વિકાસના સમર્થનમાં ઊભો થઈ રહ્યો છે, ત્યારે આપણે સૌએ એને પારખી લેવાની આવે છે. હવે નવી ક્ષિતિજો છે, એ ક્ષિતિજોનો ઉઘાડ થાય, આપણી વચ્ચે માહિતીનું આદાન પ્રદાન કરવા માટેની વ્યવસ્થા માટેનું પણ આ પ્લેટફોર્મ બને તો મને એમ લાગે છે કે આ પ્લેટફોર્મને ચાર ચાંદ લાગતા કોઈ રોકી નહીં શકે, કોઈ રોકી નહીં શકે. આ પણ આવતીકાલના ઉદ્યોગની નવી દિશા છે એવું કહેતા મને ગર્વ થાય છે.